રસોડાનો તવો ક્યારે ધનની કમી નહીં થવા દે. વાસ્તુ વિજ્ઞાનમાં તવાના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. આ ઉપાયો અજમાવીને તમે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જાળવી રાખી શકો છો. તેનાથી ઘરમાં બરકત બની રહેશે અને ધનનો અભાવ નહીં રહે. જણાવી દઈએ કે તવો ફક્ત તમારી રોટલી બનાવવાના જ કામ નથી આવતો, પરંતુ તે તમારા ઘરમાં ધન અને બરકત લાવવાનું કામ પણ કરે છે. તવો આપણા રસોડાની સૌથી જરૂરી વસ્તુ છે. આજે અમે તમને જણાવીએ છીએ કે વાસ્તુ મુજબ તવાનું કેટલું મહત્વ છે અને એ પણ કે કોઈ ખાસ જગ્યાએ કોઈ ખાસ રીતે તવો રાખવાથી તમને મળી શકે છે અપાર ધન, ખુલી શકે છે કિસ્મતના બંધ દરવાજા. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બનેલા રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નંબર 1, તવો અને કડાઈ રાહુનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી રસોડું સાફ રાખો. જો કોઈ મહિલા ગંદા તવા કે ગંદી કડાઈનો ઉપયોગ કરે છે, તો તેની સીધી અસર તેના પતિ પર પડે છે. નંબર 2, જ્યારે સવારે ખાવાનું બનાવવા જાઓ ત્યારે તવાને ગરમ કર્યા પછી રોજ વપરાતું મીઠું તવા પર નાખો. પરંતુ એ વાતનું ધ્યાન રાખો કે મીઠામાં કોઈ અન્ય પદાર્થ ન મળેલો હોય, એટલે કે હળદર કે લાલ મરચું ન મળેલું હોય. નંબર 3, જ્યારે તવો ઠંડો થઈ જાય ત્યારે તેના પર લીંબુ અને મીઠું ઘસો. તેનાથી તવો તો ચમકદાર થશે જ, તમારી કિસ્મત પણ ચમકી જશે. નંબર 4, તવા કે કડાઈને ક્યારે તીક્ષ્ણ વસ્તુથી ન ખોતરો. શક્ય હોય તો તેને ગળવા દઈને રાખી દો અને પછી ધીમેથી ચોંટેલી સામગ્રી હટાવો. નંબર 5, તવા કે કડાઈને ક્યારે એઠા ન કરો, ન તો તેના પર એઠી સામગ્રી રાખો. આ બંને વસ્તુઓની પવિત્રતાનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ઘરમાં તેમની સ્વચ્છતાનું જેટલું ધ્યાન રખાશે, ધનના આગમનના રસ્તા એટલા જ સરળ થશે. બધા વાસણોમાં આ બે વસ્તુઓ ખૂબ સન્માનને યોગ્ય છે. નંબર 6, વારંવાર જોવામાં આવે છે કે કેટલાક લોકો રોટલી શેક્યા પછી તરત જ ગરમ તવાને ગંદા વાસણોમાં ધોવા માટે મૂકી દે છે. જો તમે પણ આવું કરતા હોવ તો આદત છોડી દો, કારણ કે ગરમ તવા પર પાણી હાંટવું સારું માનવામાં આવતું નથી. ઘરમાં વડીલો આમ કરવાની ના પાડે છે અને વાસ્તુશાસ્ત્રમાં પણ એવું કહેવાયું છે કે ગરમ તવા પર પાણી હાંટવું એ અપશુકન માનવામાં આવે છે.
ગરમ તવા પર પાણી નાખવાથી જે હન્ન અવાજ આવે છે, તેનાથી નેગેટિવ એનર્જી એટલે કે નકારાત્મક ઉર્જા ઘરમાં આવે છે. વળી, એવું પણ માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં કોઈનું મૃત્યુ થઈ જાય છે, ત્યારે તેની તેરમીના દિવસે ગરમ તવા પર પાણી છાંટવામાં આવે છે, તેથી સામાન્ય દિવસોમાં આવું કરવું અશુભ મનાય છે. આ સાથે એવી પણ માન્યતા છે કે ગરમ તવા પર પાણી નાખવાથી મુશળધાર વરસાદ થાય છે અને આવા વરસાદથી તબાહી થવાની આશંકા હોય છે. આ કારણે ઘરના વડીલો આમ કરવાની ના પાડે છે. નંબર 7. જ્યોતિષમાં તવાનો સંબંધ રાહુ સાથે માનવામાં આવે છે, તેથી તેની સાફસફાઈનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી હોય છે. હંમેશા તવાને સાબુથી સાફ પાણીથી ધોઈને જ રાખવો જોઈએ. નંબર 8. તવાને હંમેશા આડો જ રાખવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તવાને ઊભો રાખવાથી ઘરમાં લડાઈ થાય છે. આ ઉપરાંત એ વાતનું પણ ધ્યાન રાખો કે તવાને ક્યારેય ગેસ પર ખાલી ન છોડવો જોઈએ. કેટલાક લોકોને આદત હોય છે કે રોટલી શેક્યા પછી ખાલી તવો ગેસ પર એમ જ છોડી દે છે. જો તમે પણ આવું કરતા હોવ તો આદત અત્યારે જ છોડી દો. ચૂલા પર તવાનું કામ પૂરું થયા પછી તવો પણ હટાવી લો. નંબર 9. જો તમે રોટલી બનાવ્યા પછી તવાને ખાલી અને ગંદો છોડી દો છો, તો આ ખૂબ જ ખરાબ વાત છે. તેનો ઉપયોગ કર્યા પછી તેને સારી રીતે સાફ કરીને રાખવો જોઈએ, નહીંતર તે તમારા ઘરમાં કંગાળીનું કારણ બની શકે છે અને જો તમે તવાને ગંદો છોડી દો છો, તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. નંબર 10. વાસ્તુમાં ઘરની નેગેટિવિટી ખતમ કરવા માટે એક ઉપાય જણાવવામાં આવ્યો છે. તવા પર રોટલી શેકવાનું શરૂ કરતા પહેલા થોડું મીઠું છાંટી દો. કહે છે કે આમ કરવાથી તમારા ઘરમાં ક્યારે રૂપિયા પૈસા કે ખાવાની કમી નથી થતી. વળી, આ વાતનું વૈજ્ઞાનિક મહત્વ એ છે કે આમ કરવાથી તવાના બધા કીટાણુ મરી જાય છે અને રોટલી ખાવાથી કોઈ બીમાર નથી પડતું. નંબર 11. રસોડામાં જો તવો રોટલી બનાવ્યા પછી એમ જ છોડી દેવામાં આવે છે, તો તેનાથી ઘરના મુખિયા કે પતિનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે. તેથી યાદ રાખો, જ્યારે પણ તવો કે કડાઈ તમે પ્રયોગ કરો, તેને સારી રીતે ધોઈને સૂકવીને રાખો. નંબર 12. જો ઘરમાં પતિ કે બાળકો નશાની લતના શિકાર હોય, તો એનો મતલબ એ છે કે ઘરમાં વાસણો રાખવાની રીત સાચી નથી. રાહુના ખરાબ પ્રકોપને કારણે આવું થાય છે.
રાત્રે ક્યારે તવો બેસિનમાં ન રહેવા દો. તવાને હંમેશા સાફ પાણીથી બરાબર ધોઈને જ રાખો. રાત્રે તવો અને કડાઈ ક્યારે ગંદા ન છોડો. જો તમે આવું કરો છો, તો નકારાત્મક ઉર્જા તમારો પીછો નહીં છોડે. નંબર 13. તવા પર સૌથી પહેલા જે પણ રોટલી બનાવો તે ગાય કે કૂતરાને આપો. આ નિયમ બનાવી લો. પહેલી રોટલી જાનવર માટે જ હોવી જોઈએ. તેનાથી ઘરમાં વિપદા નથી આવતી, સાથે જ ઘરની બધી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને ધનદૌલતમાં વૃદ્ધિ થાય છે. નંબર 14. ઘરમાં જ્યારે તવાનો ઉપયોગ ન હોય ત્યારે તેને એવી રીતે રાખો કે તે બધાની નજરમાં ન આવે. તવા પર બહારનાની નજર બિલકુલ ન પડવી જોઈએ. તવાને સારી રીતે સાફ કરીને અંદરની તરફ રાખો. નંબર 15. તવા કે કડાઈને ક્યારે ઊંધા ન રાખવા જોઈએ. ઊંધો તવો રાખવાથી ઘોર સંકટ અને આર્થિક તકલીફ આવે છે. ઘરમાં તવાને ઊંધો રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 16. લોકોને હંમેશા મૂંઝવણ રહે છે કે તવો ક્યાં રાખવો જોઈએ, જેથી ઘરમાં સુખશાંતિ બની રહે અને ધનદૌલતમાં વૃદ્ધિ થાય અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય. તો એવામાં તવો અને કડાઈ જ્યાં ખાવાનું બનતું હોય તેની જમણી તરફ રાખવા જોઈએ. નંબર 17. તવો હંમેશા સાફ અને ચમકાવીને રાખો, કારણ કે તે તમારી કિસ્મતનું પ્રતિબિંબ હોય છે. તવો જેટલો ચમકશે, કિસ્મત પણ એટલી જ નિખરશે. જો જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો. વિડીયો જોવા માટે તમારો આભાર.